બનાસકાંઠાના ભીલડી પ્રાથમિક શાળામાં પાણી ભરાઈ અને પડી રહેવાનો મામલો. આજે શાળા અન્ય કેમ્પસમાં શરૂ રાખવામાં આવી છે. બે પાળીમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે, ત્યારે દર વર્ષે ચોમાસામાં આ જ પ્રકારની સ્થિતિ સર્જાતી હોવાનું પણ સ્થાનિકોનું કહેવું છે. ડીસાના ભીલડીમાં પડેલા વરસાદથી ભીલડી પ્રાથમિક શાળામાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા વસંત તિરગર આપણી સાથે ફોનલાઈન પર છે. વસંત, જે રીતે ભીલડીમાં જે પ્રાથમિક શાળા આવેલી છે તેમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, કેવી સ્થિતિ છે, બાળકોને કેટલી તકલીફ પડી રહી છે, શું વિગતો?
બિલકુલ મહત્વની વાત છે કે ગઈકાલે ધોધમાર વરસાદ બનાસકાંઠા જિલ્લામાં હતો. જોકે ડીસા પંથકમાં પણ ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો, જેને લઈને જ ડીસાની જે ભીલડી પ્રાથમિક શાળા છે ત્યાંના પટાંગણ હોય, પ્રાથમિક શાળાનો જે પ્રાર્થના હોલ હોય, વર્ગખંડ હોય, તમામ જગ્યાએ પાણી જોવા મળી રહ્યું છે. મહત્વની વાત છે કે શાળાના કમ્પાઉન્ડમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. જોકે ભીલડી જે પ્રાથમિક શાળા છે તેમાં એક થી પાંચ ધોરણમાં ત્રણસો ને પચાસ થી વધારે વિદ્યાર્થીઓ પોતે શિક્ષણ પણ લઈ રહ્યા છે, પરંતુ આ ચોમાસા દરમિયાન શિક્ષણ ઉપર, બાળકોના જે શિક્ષણ ઉપર મોટી અસર થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. મહત્વની વાત છે કે હાલ આજે જે ભીલડીની પ્રાથમિક શાળા છે તેમાં જે પાણી ભરાઈ રહીને પડ્યા હતા, જેને લઈને જ શાળાના અન્ય જે કેમ્પસ છે ત્યાં શાળા શરૂ કરવામાં આવી છે. જોકે બે પાળીમાં વિદ્યાર્થીઓને હાલ તો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ દર ચોમાસે સામાન્ય વરસાદ હોય કે ભારે વરસાદ હોય, શાળાના પટાંગણમાં પાણી ભરાઈ પડ્યા રહે છે.
ચોક્કસથી વસંત, જોડાવા બદલ આભાર આપનો. આપણી સાથે શિક્ષક નરેશ પટેલ જોડાઈ ગયા છે. નરેશભાઈ, જે રીતની ભીલડી શાળાના જે દ્રશ્યો સામે આવ્યા છે, શાળાના પટાંગણમાં પાણી ભરાઈ ગયા છે, કેવી હાલાકી શિક્ષકો અને વિદ્યાર્થીઓને પડે છે અને દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ હોય છે?
હલો,
નરેશભાઈ જી,
હા બોલો બેન.
જે ભીલડી પ્રાથમિક શાળા આવેલી છે તેમાં જે પટાંગણમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે, શિક્ષકો અને વિદ્યાર્થીઓને કેટલી હાલાકી પડે છે નરેશભાઈ?
અમારે ગોગામઠ સંકુલની અંદર પાણી ભરાઈ ગયું છે, એટલે અમે અમારે નવો સંકુલ એક બનાવેલું છે.
જી
દાતાને જમીન આપી હતી, ત્યાં નવું સંકુલ છે. ત્યાં અમે બાળકોની પાળી પદ્ધતિની વ્યવસ્થા કરી અને ત્યાં હાલ બાળકોનો અભ્યાસક્રમ ચાલુ છે.
બિલકુલ, દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ હોય છે નરેશભાઈ? પ્રશાસનને રજૂઆત કરી છે કે કેમ?
હા દર હા એટલે પહેલાં વર્ષો પહેલાં ત્યાં તળાવ હતું, તળાવમાં સ્કૂલ બનાવેલી હતી, એટલે મૂળ વર્ષોથી પાણી તો ભરાવાનો સમય પહેલેથી જ છે. અને અગાઉ પણ બધી મીડિયા દ્વારા, બધાને પત્રકારો દ્વારા બધાને જાણ તો દર વર્ષે કરવામાં આવે જ છે.
જી જી ચોક્કસથી નરેશભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો ભીલડીની પ્રાથમિક શાળા જેના પટાંગણમાં પાણી ભરાઈ જવાની સમસ્યા, દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ સર્જાય છે, જેના કારણે બાળકો અને શિક્ષકોને પણ હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. ત્યારે અન્ય જે નવી શાળાનું પરિસર બનાવવામાં આવ્યું છે ત્યાં હાલ પૂરતા વિદ્યાર્થીઓને ખસેડવામાં આવ્યા છે અને ત્યાં થોડા દિવસ જ્યાં સુધી ચોમાસું છે, વરસાદની સિઝન છે, ત્યાં સુધી વિદ્યાર્થીઓને ત્યાં અભ્યાસ કરાવવામાં આવે છે તેવું જે શિક્ષક આપણી સાથે જોડાયા હતા તેમનું કહેવું છે.